મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે ભારે વરસાદનું રાઉન્ડ. ખાસ કરીને મિત્રો ગઈકાલે જ વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને આજે ગુજરાતમાં બાર કલાક તોફાની બેટિંગ મેઘરાજા કરશે. નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો ગઈકાલે જ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ આવી ગયો છે. દક્ષિણ ગુજરાતના સુરત, વડોદરા, ભરૂચ, નવસારી, વલસાડ લાગુ વિસ્તારોમાં ગઈકાલે જ મેઘરાજાનું આગમન થઈ ગયું અને આજે પણ મિત્રો સવારથી લઈને સાંજ સુધી ગુજરાતમાં તોફાની બેટિંગ કરશે મેઘરાજા. એક સાથે બે બે ત્રણ ત્રણ સિસ્ટમો મિત્રો એક્ટિવેટ બની ગઈ છે, જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. આપ મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ કે અહીં સિસ્ટમો કઈ રીતની એક્ટિવેટ બની છે. ખાસ આપ જોઈ શકો મિત્રો, ગઈકાલે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બનેલી હતી તે મિત્રો અત્યારે આગળ વધીને મધ્ય ગુજરાત સુધી પહોંચી ગઈ છે અને આવતીકાલ સુધીમાં મિત્રો તે સમગ્ર ગુજરાતમાં તોળાઈ જશે. અત્યારે મિત્રો નીચેની સિસ્ટમ વિશે વાત કરીએ તો જે અરબ સાગરમાં લો પ્રેશર અને વરસાદની સિસ્ટમ બની હતી તે પણ મિત્રો આગળ વધીને જોઈ શકો કે મિત્રો ગુજરાતના વિસ્તારો ઉપર ખાબકી ચૂકી છે. તો મિત્રો આ આપણું ગુજરાત છે, જેમાં જોઈ શકો એક સાથે કેટલી બધી વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બની છે. આજથી મિત્રો વરસાદનો કહી શકો કે સાર્વત્રિક રાઉન્ડ પણ શરૂ થઈ ચૂક્યો છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો વરસાદની જે આગાહી હતી તે સાચી પડતી જોવા મળી છે. અગાઉ નિષ્ણાંતો દ્વારા એવી આગાહી કરવામાં આવી હતી કે ગુજરાતની અંદર એકવીસ તારીખથી જ મેઘા મેઘાની તોફાની બેટિંગ જોવા મળશે. તે મિત્રો આજથી હવે સાચું થઈ ચૂક્યું છે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે. નીચે મિત્રો જોઈએ તો અરબ સાગરમાં મિત્રો એક વેલ માર્ક લો પ્રેશર બન્યું છે. તો આ બંને સિસ્ટમો એક સાથે ત્રાટકી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થતા ખાસ કરીને જોવા મળી રહ્યા છે. મિત્રો હવે તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર આગાહી તો છે, પરંતુ કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાશે તેની માહિતી હવે આપણે મેળવી લઈએ આજની. ખાસ મિત્રો આજે ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર જે છે તે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે જ દક્ષિણ ગુજરાતમાં રહેવાનું છે. સૌરાષ્ટ્રમાં મિત્રો હજુ આજે પણ કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ બની શકે, જેના વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરી લઈશું. પહેલા તો મિત્રો ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઘણા બધા વરસાદના વિરામ બાદ આજે વરસાદનું આગમન થતું આજે ખાસ કરીને જોવા મળી રહ્યું છે, જેમાં મિત્રો ઘણા બધા વાદળો પણ આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. એક પછી એક ચર્ચા કરીએ તો જોઈ શકો મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદનું જોર રહેશે. તેમાં પણ મિત્રો ખાસ આબુ અંબાજી રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો હિંમતનગરના વિસ્તારો અને નીચે અરવલ્લીના વિસ્તારો. તો આ દરેક મિત્રો બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલા ગામડાઓની અંદર આજે સાંજ સુધીમાં તોફાની મેઘરાજાની બેટિંગ જોવા મળવાની છે. ત્યાંથી પણ મિત્રો સાઈડમાં વાત કરી લઈએ તો આજે ખાસ મહેસાણા જિલ્લામાં અને પાટણ જિલ્લામાં પણ સારા એવા વરસાદનો રાઉન્ડ છે. ખાસ વાદળો જોવા મળી રહ્યા છે. તો મહેસાણા, સાબરકાંઠા અને પાટણમાં પણ મધ્યમ પ્રકારનો વરસાદ આજે તમને જોવા મળી શકે.
ત્યાંથી મિત્રો હવે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો આ વિસ્તારોની અંદર તો ખાસ આજે ઓરેન્જથી લઈને રેડ એલર્ટ સુધી પણ જાહેર કરવામાં આવી શકે. આ વિસ્તારો સૌથી વધારે વરસાદના ઝોનમાં આવેલા છે. તેમાં પણ મિત્રો મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આજે ચેતવણી છે. આપ જોઈ શકો સમગ્ર મધ્ય ગુજરાતના પટ્ટામાં આજે ભારે વરસાદ પડતો નોંધાતો જોવા મળી રહ્યો છે. તમને મિત્રો જણાવી દઈએ તો આજે ખાસ દાહોદના પંથકના વિસ્તારો લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની સાથે જ મિત્રો જે જમણી બાજુ મધ્યપ્રદેશ બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે, જેમ કે અરવલ્લી, ખેડા લાગુ વિસ્તારો, નીચે છોટાઉદેપુર, આ વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદનું જોર રહેશે અને આ વિસ્તારો એવા છે કે જે મિત્રો એલર્ટ મોડ ઉપર રહેલા છે. મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં આજે બની શકે કે પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પણ તમને જોવા મળી શકે અને તેનાથી વધારે પણ જોવા મળી શકે છે. નીચે મિત્રો ત્યારબાદ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી લગાતાર વરસાદી સિસ્ટમો એક્ટિવેટ બની રહી છે અને આજે પણ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી શરૂ કરીને નીચે વાપી સુધી ભારે વરસાદનું જોર રહેશે. આ પાંચસો કિલોમીટરનો જે પટ્ટો છે નીચે ત્યાં મિત્રો વરસાદનો મુંબઈથી આવેલો ઓફ ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેને લઈને ભારે વરસાદનું એલર્ટ આ વિસ્તારોની અંદર રહેલું છે. તેમાં પણ મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ કરીને વડોદરાથી શરૂઆત કરી લઈએ તો બોરસદ, વડોદરા, આણંદ, તારાપુર, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી અને ચાંપાનેર, છોટાઉદેપુર લાગુ વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી છે અને આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની ગતિવિધિ પણ બની રહી છે, જેને લઈને વરસાદો આજે આ વિસ્તારોમાં સારા નોંધાવાના છે. ત્યાંથી નીચે મિત્રો વાત કરી લે તો નીચે જોઈ શકો ભરૂચના વિસ્તારો જેમ કે ભરૂચ, દહેજ, કોસંબા, વાંકાળ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો. ત્યાંથી નીચે જોઈએ તો સુરત, નવસારી, બારડોલી, વ્યારા, વલસાડ, આહવા, ડાંગ, વાસંદા, બીલીમોરા, આ દરેકે દરેક વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું આગમન થવાનું છે અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ સૌથી વધારે વરસાદની આગાહી હવામાન ખાતાએ પહેલેથી જ આપેલી છે, જેને લઈને આજે ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર વધવાનું છે. ત્યાંથી આગળ વધી જઈએ તો મિત્રો ખાસ સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો આજે જે છે તે વરસાદ અમુક વિસ્તારોમાં ભારે રહેશે, જ્યારે અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે. આપ મિત્રો જોઈ શકો કે પૂર્વીય સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું જોર છે, ખાસ કરીને બોટાદ જિલ્લાની અંદર. બોટાદ જિલ્લાની અંદર ખાસ કરીને મિત્રો ધંધુકા લાગુ જે વિસ્તારો રહેલા છે, લીંબડી લાગુના વિસ્તારો છે, બોટાદ, બરવાળા, બાણગઢ, ગઢડા વિસ્તારો, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર વધવાનું છે. ત્યાંથી નીચે મિત્રો આગળ વધીએ તો ભાવનગર જિલ્લામાં પણ મિત્રો ખાસ ભાવનગર, સિંહોર, વલભીપુર, પાલીતાણા અને તળાજા પંથકની અંદર આજે વરસાદનું જોર અને ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. ત્યાંથી નીચે આગળ વધીએ તો અમરેલી અને જુનાગઢ જિલ્લામાં પણ વરસાદનું જોર રહેશે. ખાસ મિત્રો અમરેલી અને જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ અને અમરેલીમાં મિત્રો ખેડૂતોને, અમરેલીની ખાસ વાત કરીએ તો ઘણા બધા દિવસોથી ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠેલા છે. અમરેલીમાં ખાસ કુંકાવાવ લાગુ વિસ્તારો, બગસરા, સાવરકુંડલા, લાઠી, દામનગર વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. અને ત્યાંથી મિત્રો જુનાગઢ લાગુ વિસ્તારોમાં જોઈ લઈએ તો ત્યાં મિત્રો આજે હળવો વરસાદ, મધ્યમ વરસાદ રહેશે. જુનાગઢમાં મિત્રો જુલાઈ મહિનામાં ઘણો વરસાદ ઓલરેડી નોંધાઈ ચૂક્યો છે, તો ત્યાં હવે જેટલો ઓછો વરસાદ બને તેટલું જ મિત્રો ફાયદામાં ખેડૂતો રહેવાના છે, કારણ કે પહેલેથી મિત્રો ત્યાં ઘણો બધો વરસાદ છે અને હવે જો ભારે વરસાદ નોંધાય છે તો ખાસ ખેડૂતો જે છે તે મિત્રો અતિવૃષ્ટિના મારમાં આવી શકે. તે મિત્રો હાલ આપ જોઈ શકો કે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર ખાસ મધ્યપ્રદેશના ઇન્દોર અને આસપાસના વિસ્તારોની આસપાસ તે રહેલું છે, ભોપાલ લાગુ વિસ્તારોમાં તે પણ મિત્રો ધીમે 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 સ્પીડે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અને નીચે મિત્રો જોઈ શકો કે મહારાષ્ટ્રના વિસ્તારો તરફ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં વેલ માર્ક લો પ્રેશરનું જનરેશન થવાનું છે અને આજે સાંજ સુધીમાં ગુજરાતમાં ભારે તીવ્રતાનો વરસાદ જોવા મળવાનો છે. લગભગ મિત્રો પાંચથી છ દિવસના વરાપ બાદ આજે ગુજરાતની ભૂમિ જે છે તે મિત્રો ભીની થશે અને આજે જે છે તે મિત્રો નીચેના વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. નીચેના એટલે કે મિત્રો ગુજરાતના જે નીચેના જે આ વિસ્તારો છે ત્યાં મિત્રો એટલે કે દક્ષિણ ગુજરાતના સુરત, વડોદરા, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે નીચેના વિસ્તારો છે જેમ કે વેરાવળ, મહુવા, અમરેલી, જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, દ્વારકા, પોરબંદર, આ મિત્રો નીચેના વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. જ્યારે ઉપર મિત્રો અમદાવાદ લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ છે, ત્યાં મિત્રો ઓછો વરસાદ રહેશે, કારણ કે અત્યારે હાલ જે વરસાદનું જોર બન્યું છે તે મિત્રો નીચે તરફથી એટલે કે મહારાષ્ટ્રના ભાગો અને અરબ સાગર તરફથી લગાતાર આગળ વધતું જોવા મળ્યું છે, જેને લઈને નીચેના ભાગોમાં વરસાદ પહેલા આવશે. ત્યારબાદ આજે જેમ મિત્રો સાંજ થશે તો આ ગુજરાત મધ્ય ગુજરાત સુધી પહોંચી જશે વરસાદ અને ત્યારબાદ આવતીકાલે આ વરસાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ખેદાન મેદાન કરવાનું શરૂ કરી દેશે. આમ મિત્રો જોઈએ તો ઘણા દિવસથી આમ જોઈએ તો મિત્રો ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ત્યાંથી જ તે કચ્છ અને સૌરાષ્ટ્રમાં લગભગ ઓછો વરસાદ નોંધાયો છે. કારણ એનું મુખ્ય એ છે કે મિત્રો અરબ સાગરની અંદર કોઈ હલચલ જોવા નહોતી મળતી, માત્ર બંગાળની ખાડીમાંથી જ વરસાદ આવતો હતો, જેને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ જોવા મળતો હતો. પરંતુ હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો કે વધારે વરસાદી સિસ્ટમ જે છે તે અરબ સાગરની જોવા મળી રહી છે, જેને લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આજે હવામાન ખાતાએ એલર્ટ પણ જાહેર કરી દીધું છે, જેથી તમારે બહાર જવાનો પ્લાન હોય તો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર આજે જળબંબાકાર થવાનું છે. વરસાદના રાઉન્ડ વિશે મિત્રો માહિતી આપી દઉં તો આ રાઉન્ડ જે છે તે કહેવામાં આવી રહ્યું છે કે આગામી આઠથી દસ દિવસ ચાલશે અને ખાસ પચીસ તારીખ સુધી તો મિત્રો આ વરસાદનું તીવ્ર સ્વરૂપ, રૌદ્ર સ્વરૂપ ચાલશે અને પચીસથી ત્રીસ જે છે તે મિત્રો ધીમે ધીમે આ રાઉન્ડ શાંત પડતો આપને જોવા મળવાનો છે. અને અત્યારે હાલ મિત્રો વાત કરીએ તો એકવીસ અને બાવીસ તારીખે ભારે વરસાદની આગાહી છે. ખાસ મિત્રો વીસ તારીખે વરસાદની ધીમે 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 શરૂઆત થશે અને એકવીસ, બાવીસ, ત્રેવીસની અંદર ગયા મહિનાની અંદર જુલાઈ મહિનામાં જેમ મિત્રો દસથી પંદર ઇંચનો વરસાદ આવ્યો હતો તેવી મિત્રો આપણી અપેક્ષા છે કે એકવીસ બાવીસ તારીખમાં ગુજરાતના બે ત્રણ જિલ્લાઓની અંદર આવો વરસાદ તમને જોવા મળી શકે. ખાસ એવું અનુમાન છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ સારો આવો દસ દસ ઇંચ જેવો વરસાદ જોવા મળશે.